જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. Chehardham Bharuch ચેનલમાં દરેક મારા વ્યુઅર્સનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય સરસ મજાનો વિષય જ્યારે આપની સમક્ષ લઈને હાજર થયો ત્યારે કે પૂર્વજ આજે દરેક ઘરે કોઈ બી દેવગતિની વાત આવે અથવા કોઈ બી દેવ કાર્યની વાત આવે ત્યારે પૂર્વજની વાત પહેલી આવે. કોઈ જગ્યાએ પૂછ હોય કે કોઈ જગ્યાએ દેવગતિનું કાર્ય હોય તો એમાં સૌપ્રથમ પહેલા પૂર્વજ આવે. તો પૂર્વજ શા માટે? પૂર્વજ શ્રદ્ધા અને અંધશ્રદ્ધા એક વિષય છે કે પૂર્વજની તકલીફ સામાન્ય રીતે નાના માણસ જ કેમ? આ પણ એક પ્રશ્ન છે કે પૂર્વજની તકલીફ એક વર્ગને જ કેમ, શા માટે? બીજા કોઈ વર્ગને આ તકલીફ નથી? આ વિશ્વની અંદર માણસ તો બધે સરખા જ છે, બધી જ જગ્યાએ, છતાં આવું કેમ? પણ દરેક સમાજની એક અલગ વ્યવસ્થા છે, દરેક સમાજમાં એક રીતિ રિવાજ છે અને દરેક સમાજનો એક વિશ્વાસ છે. અને આ વિશ્વાસ પર તમે જેવું ધારો, વિચારો, સંકલ્પ કરો એ રીતનું વર્તમાન આ સૃષ્ટિની અંદર કુદરત ચલવી રહી છે. એટલા માટે વર્ષો પહેલા એક મમ્મી તરીકે એક મૃતદેહને 300-300 વર્ષ સુધી સંગ્રહી રાખતા હતા. કેમ કે પાછા જીવિત થશે એવી આશાએ. મમ્મી આજે ઘણી જગ્યાએ આ મમ્મીઓ મળી આવી છે હડપ્પા સંસ્કૃતિની અંદર. જ્યારે હડપ્પા સંસ્કૃતિની અંદર તમે જુઓ, આગળ ભણ્યા પણ હશો કે હડપ્પા સંસ્કૃતિની અંદર મમ્મીને સંગ્રહ કરતા હતા. એવી જ રીતે આજના આધુનિક યુગમાં, આજના માધ્યમિક વર્ગની અંદર એક પૂર્વજ તરીકે એક પ્રથા ચાલી રહી છે. અને આ પ્રથા આવનારા સમયમાં, આવનારો જે આધુનિક યુગ છે, જે ટેકનોલોજીવાળો યુગ છે, આ ટેકનોલોજી યુગની અંદર આ વસ્તુ પણ ભણવામાં આવશે. કારણ કે વિષય આજનો આપણો પૂર્વજ છે. પૂર્વજ એટલે અને પૂર્વજ ક્યારે થાય, શા માટે પૂર્વજને પૂજવા જોઈએ અને પૂર્વજની તકલીફ શું, આ વિષય પર આપણે ચર્ચા કરવાની છે. પૂર્વજ એટલે કે જે અધોગતિમાં અથવા કોઈ આસગતિમાં, જેમને કે જીવનમાં કંઈક ઈચ્છા હોય, માણસ જન્મથી મૃત્યુ સુધી ઈચ્છાઓ સાથે જીવે છે અને ઈચ્છાઓ સાથે જ મરે છે. એટલે દરેક વખતે દરેક જીવ પૂર્વજમાં ભળે એ વસ્તુ શક્ય નથી, એ વાત શક્ય નથી. પણ પૂર્વજ કેવી વ્યક્તિ થાય કે જે માણસનું એક જીવનનું સપનું હોય, માણસનું જીવનનું એક સપનું હોય કે મારા દીકરાને ઘરનું ઘર થઈ જાય, અથવા મારા દીકરાના મેરેજ થઈ જાય, અથવા મારી દીકરી પરણી જાય, અથવા મારી દીકરી સાસરે જાય. એક આવું સપનું લઈ અને વ્યક્તિ જીવતો હોય, પોતાને કંઈ અણસાર બી ના હોય અને ખબર પણ ના હોય કે મારું મૃત્યુ થવાનું છે. અને આવા સમયમાં જે વ્યક્તિનો આકસ્મિક રીતે અથવા કોઈ રોગથી અથવા કોઈ દુર્ઘટનાથી મૃત્યુ થાય, ત્યારે આવું વ્યક્તિ પૂર્વજ તરીકે પૂજાય છે. કોઈ બેન કુંવાસી નાની ઉંમરમાં દેવ થાય તો એ માતા તરીકે, બાળ શિકોતર તરીકે પૂજાય છે. એટલે કે જીવ દેવયોની, મનુષ્ય યોની અને ભૂત યોની, જેવું કર્મ એવી યોનીમાં માણસ ભળે છે અથવા એ મોક્ષ લઈ અને બીજો જન્મ લે છે. એટલે કંઈક ને કંઈક વ્યક્તિના વાઇબ્રેશન આ પૃથ્વીની અંદર, આ સૃષ્ટિની અંદર, આ બ્રહ્માંડની અંદર કામ કરતા હોય છે. અને આ વાઇબ્રેશનને, આ શક્તિને આપણે પૂર્વજ તરીકે અથવા બાળ શિકોતર તરીકે અથવા 16મી સદી તરીકે અથવા શિકોતર માતા તરીકે આપણે પૂજતા હોઈએ છીએ. આના પૂજવાની રીત દરેકની, દરેક ભૂમિની, દરેક જગ્યાની, દરેક વાતાવરણની, દરેક સમાજની અલગ અલગ હોય છે. કોઈ એને પાણીયારે દીવો કરીને પૂજતું હોય છે, કોઈ એને શ્રીફળ બેસાડીને પૂજતું હોય છે, કોઈ ઘરની બહાર ગોખલામાં શ્રીફળ રૂપે પૂજતું હોય છે, કોઈ એનું પૂતળું બનાવીને પૂજતું હોય છે, કોઈ એનો ફોટો મૂકીને પૂજતું હોય છે. એટલે દરેકની, દરેક જગ્યાની પૂજવાની પદ્ધતિ, પૂજવાની રીત અલગ હોય છે. એટલે પૂર્વજ કેટલા સમયે અને ક્યારે ખબર પડે કે પૂર્વજમાં છે?
જે વ્યક્તિનું મૃત્યુ થઈ જાય અને મૃત્યુ પછી સવા મહિનો પૂરો થાય અને સવા મહિના પછી કંઈક ને કંઈક તમારી ઘરે અણધારી વિઘ્ન અથવા તકલીફ ચાલુ થતી હોય. માનો કે તમે માલધારી છો, ઢોર ભેંસ રાખો છો, પશુ રાખો છો, તો એના દૂધમાં ફરક પડી જાય, એની દોવામાં જે તમારે નિત્યક્રમ હોય એમાં કંઈક ને કંઈક ફેરફાર આવતો હોય તો એ પૂર્વજની તકલીફ હોઈ શકે. પછી કદાચ તમે ધંધા વેપારમાં છો અને ધંધા વેપારમાં તમને ફરક લાગતો હોય તો એ તમે પૂર્વજની તકલીફ માની શકો. અથવા તમે નોકરિયાત વર્ગ છો અને નાના બાળક તમારી ઘરે છે તો વારંવાર દવા કરવા છતાં પણ સાજા નહીં થતા અને વારંવાર તકલીફ અને બીમાર રહે છે, અથવા અણધારી બીમારી અથવા અણધારા ખર્ચા તમારા ઘરમાં ચાલુ થયા છે, તો કંઈક ને કંઈક પૂર્વજની તકલીફ હોઈ શકે છે. અથવા કોઈ તમે જમીન ખરીદે, નવું મકાન બનાવ્યું છે, ભૂમિ પર વાસ્તુ પૂજન કર્યું છે, રહેવા આવ્યા છો અને તકલીફ ચાલુ થઈ છે, તો એ ભૂમિનું પૂર્વજ કંઈક ને કંઈક તમને નડી રહ્યું છે. આવા પૂર્વજને કોઈ પણ વ્યક્તિ કહેતી હોય કે એને મોક્ષ અપાવવો જોઈએ, 100% મોક્ષ અપાવવો જોઈએ. પણ પહેલા પૂર્વજને બેસાડી 5 દિવસ, 10 દિવસ, 11 દિવસ, 21 દિવસ એને તૃપ્ત કરવો પડે. પૂર્વજ જ્યારે તરસ્યું હોય ત્યારે કોઈ દિવસ એ મોક્ષ લેવા તૈયાર થતું નથી. કોઈ દેવગતિની અંદર દેવને સાથે રાખી એને બેસાડી, એને તૃપ્ત કરી, જમાડી અને પછી એને મોક્ષ આપવો જોઈએ, જેથી આપણને આશીર્વાદ આપી જાય છે અને જે જે સમસ્યાઓ થઈ રહી છે એ સમસ્યાનું સમાધાન થાય છે. આ એક પૂર્વજનો વિષય હતો. એટલે પૂર્વજને પૂજવાની પદ્ધતિ અલગ અલગ રીતની હોય છે, અલગ અલગ સમાજમાં અલગ અલગ રીતે પૂજતા હોય છે. આજે એક વર્ગ એવો છે કે જે પૂર્વજ જે વસ્તુને કોઈ માનતું જ નથી. આજે 300 વર્ષ પહેલા જે હડપ્પા સંસ્કૃતિ અંદર મમ્મીની વાત હતી તે આપણને પણ અત્યારે ગળે નહીં ઉતરતી. એટલે અમુક વસ્તુ ધારી લેવા કરતા માની લેવી આગળ પડે છે. માની અને એનો રસ્તો કર. હું તમને કોઈ પણ તરફ કે અંધશ્રદ્ધા તરફ લઈ જવાનો મારો વિષય નથી, પણ કંઈક ને કંઈક જે હકીકત દુનિયાની છે, જે હકીકત આ સમાજની છે, એ હકીકત આપણી સમક્ષ લઈને આવ્યો છું. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ.
ફરીથી આવા અવનવા વિડીયોમાં મળતા રહીશું અને આવી વાતો આ ચેનલના માધ્યમથી કરતા રહીશું. બને તો ત્યાં સુધી આ ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને આગળ મોકલતા રહો માહિતી, જેથી દરેક લોકો સુધી આ માહિતી પહોંચે. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ, જય માં હિંગળાજ કુળદેવી, માં સૌની લાજ રાખે. જય ચેહરમાં.